નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોને મિત્રો અત્યારે નાની ઉંમરની અંદર જ ગોઠણની અંદર દુખાવાની સમસ્યા થઈ જતી હોય, પગની પાનીમાં દુખાવાની સમસ્યા થઈ જતી હોય, પગની એડીમાં દુખાવાની સમસ્યા થઈ જતી હોય. પહેલાના જમાનાની વાત કરીએ મિત્રો તો આપણા દાદાજી 80-80 વર્ષની ઉંમરે પણ આવા કોઈ પણ દુખાવા થતા નહીં, ગોઠણનો દુખાવો ના થતો, એમને કોઈ એડીનો દુખાવો પણ મિત્રો થતો નહીં, કારણ કે એમની લાઈફસ્ટાઈલ મિત્રો એકદમ ખૂબ સરસ હતી, ખાવા પીવાનું એકદમ શુદ્ધ હતું. ત્યારે અત્યારની હાલની કન્ડિશનની હું વાત કરું તો અત્યારે બધા હેલ્ધી લાઈફસ્ટાઈલને છોડીને મિત્રો ફાસ્ટ ફૂડ તરફ વળ્યા છે. એટલે કે ડ્રાય ફ્રૂટમાં કાજુ છે, બદામ છે, મખાના છે, લીલી શાકભાજી છે, સરગવો છે, આ બધું ખાતા નથી અને એની જગ્યાએ પાઉં, પીઝા, બર્ગર, દાબેલી આવું બધું ખાય છે. પછી કહે છે કે મારા એસિડિટી થઈ ગઈ, પેટમાં બળતરા થાય છે, હાથ પગમાં દુખાવા થઈ ગયા, કમજોરી થઈ ગઈ છે. કારણ કે તમારે સારું ખાવું પડે. એક હેલ્ધી લાઈફસ્ટાઈલ મિત્રો જીવવી હોય તો તમારે પોષણયુક્ત સારો એવો ખોરાક તમારે ખાવો પડે. તો ફાસ્ટ ફૂડ તમે ખાશો તો આવી ઘણી બધી બીમારીઓ મિત્રો પ્રવેશવાની તો છે જ. તો આજના વિડીયોમાં મિત્રો જે લોકોને ગોઠણની અંદર દુખાવાની સમસ્યા થઈ ગઈ હોય કે એડીની અંદર જો દુખાતું હોય તો હું તમને એક પેસ્ટ તમારા સમક્ષ મિત્રો રજૂ કરવા જઈ રહ્યો છું કે આ પેસ્ટ તમારે બનાવવાની છે અને રાત્રે સૂતા પહેલા તમારે જે પણ જગ્યાએ દુખાવો થતો હોય, ધારો કે ગોઠણમાં દુખાવો થતો હોય કે એડીમાં દુખાવો થતો હોય, પગની પાનીમાં દુખાવો થતો હોય, એ જગ્યાએ તમારે રાત્રે તમારે લગાવી દેવાની છે અને સાથે સાથે એક વસ્તુનું તમારે સેવન કરવાનું છે. સાહેબ, આ બે ઉપાય એટલે કે આ બે વસ્તુનું જો તમે કોમ્બિનેશન કરશો તો માત્ર 2 થી 3 જ દિવસમાં જોરદાર એવું રિઝલ્ટ જોવા મળશે. અને તમારા ઘૂંટણના દુખાવાથી જો તમે કંટાળી ગયા હોય દવાઓ લઈ લઈને તો તમને ઘણા અંશે તમને રાહત જોવા મળશે. તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળી રહે. તો ચલો મિત્રો આપણો ઉપાય જોઈએ. ઉપાયની અંદર મિત્રો માત્ર બે જ વસ્તુની જરૂર પડશે. એક તો રસોડામાંથી તમારે સૌપ્રથમ એક નાનો વાટકી એટલે કે નાનો બાઉલ તમારે લઈ લેવાનો. તેની અંદર તમારે એક ચમચી ટર્મરિક એટલે કે એક ચમચી તમારે હળદર એડ કરી દેવાની છે. અને બીજી વસ્તુ છે મિત્રો એ છે ખાવાનો ચૂનો. કોઈ પણ પાન ગલ્લાવાળાની દુકાને તમે જશો તો ત્યાંથી તમને ખાવાના ચૂનાની જે ટોટી આવે છે 2-3 રૂપિયામાં આસાનીથી મિત્રો મળી જાય છે. એટલે કે નાની વાટકીમાં તમે એક ચમચી ટર્મરિક એટલે એક ચમચી હળદર લીધી, તેની અંદર તમારે એક ચમચી તમારે ખાવાનો ચૂનો એડ કરવાનો છે અને થોડું તમારે પાણી એડ કરી દેવાનું. એકાદ ચમચી જેટલું તમારે એકાદ ચમચી જેટલું પાણી એડ કરશો અને હલાવશો એટલે એક પેસ્ટ રેડી થઈ જશે. હવે આ પેસ્ટ તમારી રેડી થઈ ગઈ. એને રાત્રે સુવાનો જે પણ તમારો શેડ્યુલ હોય એના 10 થી 15 મિનિટ પહેલાં ગોઠણમાં ધારો કે દુખાતું હોય તો આ રીતે તમારા પેસ્ટ તમારા હાથની મદદથી લગાવવાની છે અને 2 થી 3 મિનિટ સુધી આ રીતે તમારે સર્ક્યુલર એટલે રાઉન્ડ મોશનમાં તમારે મસાજ કરવાની છે. ત્યારબાદ કોઈ પણ પાતળું કપડું હોય તો તમારે ઢાંકી દેવાનું, જેથી કરીને તમારું જે પથારી હોય એ બગડે નહીં. ઢાંકીને તમારે ઓવરનાઇટ તમારે સૂઈ જવાનું. બીજા દિવસે સવારે તમે ઉઠો એવું તમારે આ પેસ્ટને તમારે વોશ કરી નાખવાની છે. અને સાથે સાથે વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને કીધું હતું કે એક વસ્તુનું તમારે સેવન કરવાનું છે, એ છે સરગવાનો સૂપ. કોઈ પણ શાકભાજીવાળાને ત્યાં તમે જશો તો મિત્રો સરગવો તમને મળી જશે. દાંડી આખી મોટી આવે છે, ત્રણ ચાર, એક દાંડીના ત્રણ ચાર પીસ નાના નાના તમારે કરી દેવાના, કુકરમાં બાફીને એનો સૂપ તમારે પીવાનો છે. અને જે સરગવાની દાંડી છે એને ચાવી ચાવીને તમારે એનો રસ તમારે ઉતારવાનો છે. એટલે કે આજના વિડીયોમાં મેં તમને એક પેસ્ટ બતાવી, એ સૂતા પહેલાં તમારે લગાવી દેવાની છે અને સરગવાનો સૂપનું તમારે સેવન કરવાનું છે દિવસમાં એકવાર. સાહેબ, તમે આ બંને વસ્તુનું કોમ્બિનેશન કરશો તો માત્ર 2 થી 3 જ દિવસમાં ચમત્કારિક રિઝલ્ટ જોવા મળશે. અને ગોઠણના દુખાવામાંથી જો તમારે ટેબ્લેટ લેવી પડતી હશે ને, એ ટેબ્લેટ અમારે નહીં લેવી પડે અને આ બંનેના કોમ્બિનેશનથી જ તમારા ગોઠણના દુખાવામાં ઘણા અંશે તમને રાહત જોવા મળશે. તો આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપના માટે ફાયદાકારક નીવડશે. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને આગળ વધારેમાં વધારે શેર કરવા નમ્ર વિનંતી. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.